તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? છો મજામાં? મજામાં જ રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર. હાર્દિક હાર્દિક ને હાર્દિક. તો અત્યારે વાગી જશે કેટલા? 10:30 થઈ જશે યાર. આપણે જવાનું છે જાળ જોવા. તો બધા મિત્રો વિડીયોમાં બિના રહેજો, હું હું મચ્છી આવે જોવા મળશે. બાકી ચાલો તો જઈ જાળ જોવા અને 8થી 9 પા લાઈવમાં જોડાઈ જજો, કારણ કે ગીત ગાવાતા ગીત બધા ગાતા હોય. પાછા નાંદિકા અને કાજલ કાકી છે એ પણ ગીત ગાતા હોય, હું પાછો એના ઘરે પણ લાઈવ હોય. તો બિનારો વિડીયોમાં. તો હાલો આપણે જઈએ કન્ટિન્યુ જાળ જોવા. હું હું મચ્છી આવશે ને વિડીયોમાં બતાવવામાં આવશે ને પા બિના રહેજો વિડીયોની અંદર. તો ચાલો જઈએ. તો મિત્રો હું આવ્યો તો આમ જો આમ કહેલો તોડાવીને ભાગ્યો. જો એટલો જ રોસ છે હવે ખાલી. અને આમ જો આને હવે મારે કેમ પકડવાનો, તમે મારે હવે શું કરવું? આમ જો ઓહો, હવે મારે કહેલાને જો અહીંયા પકડવાનો છે. બાકી ઠેલીને પેલા આમ તો કાઢીને મૂકી દઈએ અહીંયા. ઠેલીમાં ડાયરેક્ટ નાખીને ઠેલી ઊંચી કરી લેવું આપણે. તો ઠેલી અહીંયા મૂકી દીધી છે મેં મારા વાલા. કહેલો કવડે મને ખબર નથી. કહેલાને પકડતા મને આવડે છે મારા વાલા. મેં ટેકનિક લઈ લીધેલી છે. મારા એક મિત્ર છે યાર, એની પાસે મેં ટેકનિક લઈ લીધી કસલાને કેવી રીતે પકડવો ત્યાં કરડે નહીં, બધું તમને આ વિડીયોમાં જણાવી દે યાર. ઉપર જો એક ટાટીયો ઓલી આંગળી દબાણો નથી એ બાકી તો કસલાને તો આવી રીતે પકડ લેવાનો એટલે આ કરડે નહીં. પાછો હાથમાં રહેવો જોવે હો, પાછો જીગરા જોવે, જીગરા, બીજું કાંઈ ન હોય મારા વાલા. એ નીકળી ગયો હો. બાકી મારા વાલા જીગરા જોવે. ઠેલી તો ઉડીને ભાગી છે ના કહેલો કવડો છે એ કોમેન્ટમાં કીધું જો. જીગરા જોવે મારા વાલા. કહેલા પકડવાની તો જીગરા જોવે, બાકી જીગરા વગીના કાંઈ નહીં. અને મારા વાલા આ કહેલો જો કંઈક આવો છે જો એ કેમ પણ મારા વાલા જોવો તમે ખાલી હવે. બાકી એને આપણે હે ને આખે આખો લીંગા હોતો નાખી દેવાનો છે ઠેલીમાં. ઠેલીમાં નાખીને ડાયરેક્ટ ઠેલી આપણે ઊંચી પકડ લેવાની, ઊંચી કરી લેવાની છે. અને કહેલો આપણને નહીં કરડે નહીં, ઠેલીમાં નાખ્યા વગર તો આપણને કહેલો કરી દેવાનો છે. હવે મારે શું કરવું? લીંગા ભાંગી નાખ્યા હોત તો સારું તો. બાકી હાલો તો જે થાય એ વિડીયો બંધ કરીને થાય મારા વાલા, ત્યાં સુધી કાંઈ થાય નહીં. ઘડીક નો આવ્યો હોત ને તો કહેલો ત્યાં વયો હતો, ત્યાં વયો હતો બોલ. બાકી કેમ પણ દોરી કરીને બાંધવો પડે મારા વાલા, લીંગા આખા રાખવા હોય ને તો ને પાછો કરડી જાય. બાકી કસલો તો જોરદાર છે. એકાદા બે આપણે ફોટા પાડી લઈએ મારા વાલા. થોડાક આમ તો ફોટા પાડી લીધા છે ને અહીંયા આપણે કહેલો જીગરા ખૂટી ગયેલા છે મારી પાસે. હવે જીગરા ખૂટી ગયેલા છે, જીગરા બોલે એટલે જીગર વહી અને હવે નીકળી ગયેલી છે મારા વાલા. બાકી આપણે આ લાડુ બોલાય નહીં. અને કસલો જુઓ મારા વાલા આવ્યો છે આવો જુઓ કેમ પણ એ હવે ફોન ગજામ નાખીને ઠેલી હેરકી કરીને પછી હું હે કે મોડિયું પેક કરી દે કસલાનું. બાકી કેમ પણ એ તો જાળમાં શાક છે ત્યાં તમને બતાડવામાં આવી છે. તો ફેમિલી અત્યારે જો અહીંયા આપણે કસલો ખાવાટો છે ને મગરું આવ્યું હતું. જુઓ કસલાનું ઓલા પણ ઘણું આપણે બોલ કર્યું કા કહેલા યાર કહેલો તો ઠેલીમાં પૂછ દીધો છે મેં જીવતો જીવતો એમ કસલા પકડાય. બાકી મારા વાલા ને આમ બીજી વાત એ કે મગરું છે અહીંયા, બાકી આમ તો કાંઈ છે નહીં પાછું.
અને હવે આપણે પાસે આગળ જાળ જોઈએ. અને અહીંયા એક આવ્યું છે રાઉસનું બસું જરૂર ઓલા પણ અહીંયા જરૂર ને બાકી ઉસકાવાનું એ જાળ બાકી છે. આવતા ખેલે બધું આવતા ખેલે હરખું જોઈ લેવાનું, કારણ કે અત્યારે પછી મારે ઉતાવળ છે. ઓલા જાળ પાછા કોરા પડી ગયેલા છે, કાં પછી કોરા પડી ગયા હોય તો એવું બધું થાય. તો હાલો આપણે હવે ઈ જાળ જોવા જઈએ. અત્યારે તો મિત્રો પાછા વાગી ગયેલા છે કેટલા ખબર છે, જોઈ લો. આમ જો 11:02 થઈ ગઈ છે યાર. રાતના આપણે 11 વાગ્યા સુધી તો આ મચ્છી પકડી બોલો ને. આ છે કંઈક ટોંટરા મચ્છી ભાઈ, બહુ મોટી છે ને તમને થોડો થોડો પવન ગાજતો છે, તો કાંઈ વાંધો નહીં યાર, એડજસ્ટ કરી લેજો આજમાં, કારણ કે આજમાં પાછું પવનવાળું છે. અને ટોંટરા પીસ જો કંઈક આવી આવે છે મારા વાલા, કશલો ટોંટરા પીસ આવી. અને એ તો આપણે ઘણા બધા જાળ જોવાના છે, તો બિના રહેજો વિડીયોની અંદર. જો કેમ પણ તો ફેમિલી મને તો એ કશું ખબર નથી આ જાળમાં શું આવે એમ. આ જાળ છે ને બધા કરતાં ઊંડામાં ઊંડું જાળ છે ને ઈવડું એ છે. બાકી આમાં બધે ઉસકાવવું પડે યાર. અહીંયા જો કંઈક છે પણ નહીં, કાદી છે યાર. બાકી જો કાદી છે ને એક જાળમાં મારા વા ખાલી આમ જો એક જાળમાં ઓલું છે, શું છે, એક જાળમાં નહીં, એક હાથમાં યાર ઠેલી છે ને એક હાથમાં ફોન છે. અને બત્તીને તમે પટો નાખીને પહેરી લીધી છે. બાકી તો જો આ જાળમાં કાંઈ નહીં આવ્યું ને હવે આપણે જઈએ આગળ ને એક મગરું ને એવું બધું આવેલું છે, તો તમને બતાડી યાર, બના રહેજો વિડીયોની અંદર. આમ જો આપણે પાછા બીજા ત્રીજા જાળ પૂગી જાય છીએ. આમ તો આપણે કેટલા એક જાળ જોયું, 2 3 4 5 6 7 6 જાળ જોઈ લીધા છે. બાકી હવે આપણે હાથમાં જાળે પૂગી જશી. હાલો ભાઈ, હાથમાં જાળ ખાલી ગયું છે ને બીજું કાંઈ આવ્યું નથી. નહીં તો ફેમિલી આપણે જાળમાં મચ્છી ઘણી બધી છે, કાઢવાની છે. ઓ બિનારો વિડીયોની અંદર હાલો. તો બાકી તો ફેમિલી આપણે આ જો નાની તરણી જોવા પૂગી જશે ને અહીંયા જો એક આવેલી છે આ સુરતી કસલી, જો આપણે કાઢવાની નથી, કારણ કે નાનું નાનું આપણે શાક લેતા નથી યાર, કારણ કે આપણે જેથી મોટું શાક ફાળી જાય ને એટલે તેથી નાનું શાક નહીં લેવાનું. બાકી અહીંયા એક જો લેંગડું છે, એને કહેવામાં આવે લેંગડું યાર, તો હું તમને કારક છે ને હરખું બતાવી દઈએ, આજમાં બતાવે નહીં એવું બધું છે. અને આપણે હવે જઈએ આગળ જોતા જોતા જો અહીંયા આવી ગયો છે ગુમલો. ગુમલો આ પેલા કસલાની ઠેલી ને પગે દબી દેવી પડશે મારા વાલા, ને કસલો વયો જશે ને. આ જો આને કહેવાય કે ગુમલા ફીસ કહેવાય યાર. મસ્ત બસરું થઈ જાય ને ભાઈ, તમને મોટી મોટી બતાડી મસ્તીનું શાક. બાકી વીડિયો બિના રહેજો યાર. અને હાલો આપણે એને કાઢી લઈએ કેમ પણ એ કાઢીને ડાયરેક્ટ તમને ફેમિલી ઠેલીમાં નાખી દે, બતાડી બતાડી નહીં, કારણ કે કસલો છે પાછો લીંગાવાળો એટલે કડી બળી જોઈ તો તાણે રાખવું પડે, એવું બધું છે. તો કેમ પણ જોઈ લો તમે. અને ફેમિલી આમ જુઓ આપણે આગળ જોતા ને તો એક કસલી જડી મળી જશે આપણને. જો તરણીમાં આપણને કસલો કહેવાય યાર, પણ નાનો છે એટલે આનો તો કાંઈ વાંધો નથી. અને તરણીમાં તરણી આમાં હલવા ગઈ હોય ને પછી કાઢવી પડે, ને આને પાછો ખુલ્લો કરીને હરખો કાઢવો પડશે, કારણ કે આ બહુ ઘૂસવા ગયેલો છે. જુઓ ક્યાં પણ ઘૂસવા ગયેલો, આ પણ કાંઈ નાની નથી, બહુ મોટી છે. બાકી આને પણ કાઢી લઈએ યાર. છેલ્લે છેલ્લે તો તમને શાક બતાડી શકીશ તો બતાડીશ, નકર નહીં બતાડી. બાકી કેમ પણ એ જો બાકી તો ફેમિલી આમ જો કેસલો જો બેસી ગયો છે હવે, એટલે કાંઈ વાંધો નથી મારા વાલા. અને એક કસલી છે દેશી, એક ટોટરું છે, કોંડિયું છે ને. બાકી આમ જો અહીંયા જુઓ હવે એક શેળવીને આ મગરું કહેવાય અને મગરા ફિશ કહેવાય ભાઈ. નાની એમ તો ડોલ્ફિનનું બસ્યું અને નાની શાર્ક પણ કહેવાય. બાકી કંઈ વાંધો નહીં. કસલો તો કંઈક આવો છે યાર, એટલે 300-400 ગ્રામનો કાફી બધું ચારનો કેટલા ગ્રામનો છે ને એ હું તમને હવે ઓલા વિડીયોમાં કહી ભાઈ, ત્યાં સુધી એવું નહીં કહી. બાકી જોઈએ કો તમે શાક. અને હવે બધા જાળ જોવા જશે ને, હવે હું ભાઈ કહું છું ઘરે બધી કરવી પડે યાર, કંઈ જનાવર નથી ને એ બધું પાછું જોવું પડે યાર. બાકી કાંઈ વાંધો નહીં. તો ફેમિલી આમ જો આપણે જાળ જોઈને એ છે, થેલીમાં જો કે કેટલું શાક છે મેં તમને છેલ્લે છેલ્લે બતાડ્યું. તો બાકી એવું બધું છે. તો મારા વાલા કેવો લાગ્યો તમને જો વિડીયો જો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, bye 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 bye.